જેમની દુકાન નથી તે ઉધાર આપવા નીકળ્યા છે. અમે કોઈ મસીહા નથી. અમને મસીહાનું બિરુદ જોઈતું પણ નથી. અમે એક સામાન્ય કાર્યકર્તા તરીકે લોકે લોકોના વચ્ચે રહેવાનું અમે પસંદ કરીએ છીએ કે ખાલી સિઝન આવે અને લોકો વચ્ચે જવું એ અમારો સ્વભાવ નથી.
ગઈકાલે છોટા ઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટીના નવા જેટલા પદાધિકારીઓ હતા એ બધાના સન્માન સમારોહનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં જ્યારે મંત્રી નરેશ પટેલ ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમને આદિવાસી મસીહા કહીને કહ્યું કે અમારે આદિવાસી મસીહા નથી બનવું, અમે લોકોના કામ કરવા માટે છીએ ને આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં રહીને કામ કરી જ રહ્યા છીએ. જે લોકો અત્યારે આદિવાસી મસીહા બનીને ફરી રહ્યા છે એ મુદ્દાની વાત આવે, રાજનીતિ આવે એટલે આવી અને પછી જતા રહે છે, અમારે એ નથી કરવું. એ નામ કોઈનું નથી લઈ રહ્યા, પણ એ પ્રહાર સીધા ચૈતર વસાવા પર કરતા હોય એવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા જ એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન ચૈતર વસાવા બોલતા હતા ત્યારે નરેશ પટેલ એમને ચૂપ કરાવતા હતા અને પછી ચૈતર વસાવા અને નરેશ પટેલ આમને સામને આવી ગયા હોય એવા દ્રશ્ય આપણે જોયા હતા. એ બબાલની ચર્ચા ખૂબ થઈ. સાગબારામાં એ કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન મંચ પર જેટલા પણ નેતાઓ બેઠા હતા એ બધા ઊભા થઈ ગયા અને પછી ચૈતર વસાવાને બંધ કરી અને પછી ત્યાં બેસાડ્યા, કારણ કે એમનું એવું કહેવું હતું કે ચૈતર વસાવા ખોટી રીતના ત્યાં બબાલ કરવા માટે આવ્યા છે. એ ઘટના પછી હવે નરેશ પટેલે ફરી એકવાર જાહેર મંચ પરથી ચૈતર વસાવાનું નામ લીધા વગર એમના ઉપર પ્રહાર કર્યા છે. નરેશ પટેલે આખું ભાષણ આપ્યું, એમાં એવું પણ કહ્યું કે જેની પાસે અત્યારે મૂડી જ નથી એ બધાને વ્યાજ આપવા માટે નીકળ્યા છે અને એ લોકો શું કરશે એમનું ખબર નથી. એટલે આમ આદમી પાર્ટીની વાત કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીનો સંખ્યાબળ અને અત્યારે બે હજાર બાવીસથી આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી જેટલું ચાલી રહ્યું છે, અત્યારે એટલું સંખ્યાબળ નથી, એટલી સીટ એમની પાસે નથી અને છતાં પણ જે કાર્યક્રમો કરી રહ્યા છે એ કાર્યક્રમોમાં એક જ વાત કરી રહ્યા છે કે અમારી સરકાર બનશે તો અમે આટલા બદલાવ લાવીશું. એટલે એ વાત પર પણ કટાક્ષ કરતા નરેશ પટેલે કહ્યું કે જેની પાસે અત્યારે મૂડી નથી એ વ્યાજ આપવા નીકળ્યા છે. આખા ભાષણ દરમિયાન અનેક વાતો કહી, કોઈનું નામ નથી લીધું, પણ સીધી વાત એ ચૈતર વસાવા માટે કરતા હોય એવું લાગી રહ્યું છે. નરેશ પટેલે ભાષણમાં શું કહ્યું તે વિસ્તારથી સાંભળો.
મને નવાઈ લાગી કે કેટલાક આદિવાસી સમાજના મસીહાઓ થઈને અહીંયા આવે છે, ત્યારે મને નવાઈ લાગે છે કે વર્ષો સુધી ગણપતભાઈએ કામ કર્યું છે સરકારમાં પણ, આજે હું પણ કેબિનેટ મંત્રી તરીકે કામ કરું છું. અહીંયા નારાયણભાઈ રાઠવા, જસુભાઈ રાઠવા, ગીતાબેન રાઠવા, અભયસિંહભાઈ, જયંતિભાઈ રાઠવા, રાજેન્દ્રભાઈ રાઠવા, અમે કોઈ મસીહા નથી.
અમને મસીહાનું બિરુદ જોઈતું પણ નથી. અમે એક સામાન્ય કાર્યકર્તા તરીકે લોકે લોકોના વચ્ચે રહેવાનું અમે પસંદ કરીએ છીએ કે ખાલી સિઝન આવે અને લોકો વચ્ચે જવું એ અમારો સ્વભાવ નથી. સમજી ગયા ને? સિઝન આવે અને લોકોને વચ્ચે જવું અને પછી ખોવાઈ જવું એ અમારો સ્વભાવ નથી. મેં સુરતની અંદર ગણપતભાઈ વસાવાજીના વિસ્તારમાં એમ કહ્યું, મીડિયાના મિત્રો ખાસ નોંધ લેજો, જેમની દુકાન નથી તે ઉધાર આપવા નીકળ્યા છે. એમાંથી સમજી જાઓ ને. અને ગણપતભાઈ દિલ્હીને યાદ કરાવ્યું એટલે મેં ભૂલી જાઉં, ત્યાં દુકાનો બંધ થઈ ગઈ છે. અહીંયા બહેનોને ખાસ કહું છું કે દુકાને જ નથી અને કોઈ એવા બધા વચનો આપશે અને જેવો સમય પૂરો થશે ને તે દુકાનનો એડ્રેસ બી નહીં આવે. પણ અહીંયા તો આ મંચ ઉપર સંગઠન પણ બેઠું છે અને સરકાર પણ તમારી વચ્ચે છે, અને જે બોલીશું તે તમારી વચ્ચે બોલીશું અને બોલેલું અમે પાળવાનું પણ તમારી વચ્ચે ખાતરી પણ આપીએ છીએ. ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી શાસન કરે છે. આ બધા વક્તાઓ બોલતા હતા ને, સાહેબ સ્કૂલ આવી, માધ્યમિક શાળાઓ આવી, કોલેજો આવી, જીએલઆરએસ આવી, ઈએમઆરએસ આવી, એકલવ્ય આવી, મેડિકલ કોલેજ આવી, એન્જિનિયરિંગ કોલેજ આવી. એ રાતોરાત નથી આવી. નરેન્દ્રભાઈ મોદી સાહેબની ત્રીસ વર્ષની તપસ્યા ત્યારે એ ગામડા સુધી આવી. ભાઈઓ બહેનો, આ રાતોરાત નથી થતું. અને કેટલાક નેતાઓ હજુ તો માંડ માંડ તમને તક મળી છે ને અમારા આદિવાસી સમાજને ગુમરાહ કરવાની કોશિશ કરો છો. ક્યાં સુધી તમે ગેરમાર્ગે દોરશો? ભાઈઓ બહેનો, કુવામાં એ તો અવાણામાં આવે. ને અહીંયા તમને પણ બધા લોકોને કહેવા આવ્યો છું, પવન જોઈને હુપડું મૂકજો.
ને તો છોટા ઉદેપુરનો વિકાસ જે રીતે લોકના વિસ્તારમાં જજો, હું આજે બી ખાતરી મન પરથી આપું છું, એમના પહેલા પણ કેટલાક નેતાઓ બનવા નીકળેલા, આજે ત્યાં મારે આદિવાસી સમાજ ઉપર મને દયા આવે છે. એનું ઘર બદલાયું નથી, એના ઘરમાં કોઈ શૌચાલય નથી, પાણીની કોઈ વ્યવસ્થા નથી, ફરિયામાં જવું હોય તો સારો રસ્તો નથી, અને તે આજે છોટા ઉદેપુરમાં આવીને વચન આપે, જેમનાથી એમના વિસ્તારમાં હજુ પણ ગામડા છૂટા પાડવાની જરૂર છે. કેટલીક ગ્રુપ ગ્રામ પંચાયતો ચાલે છે, એને અલગ ગામ પાડી આપો ત્યારે તમને હું નેતા માનીશ. તમે શેની એક રાજ્ય ભીલિસ્તાનની માંગણી કરો છો? જેનાથી ગામ છૂટું નહીં પાડી શકાય તે રાજ્ય છૂટું પાડવાની વાત કરે. એક ગામ છૂટું પાડવું હોય ને તો એ તમારા પગના તળિયા ગહાઈ જાય ભાઈ, એમને એમ છૂટું નથી પડતું. અને રેવન્યુ રીતે જે જ્યારે ગામને છૂટું પાડવાનું હોય ને તો કદાચ છોટા ઉદયપુરમાં પણ જોવાનું મળતું હશે કે કેટલા ગામ છૂટા પડી ગયા પણ હજુ રેવન્યુનું છૂટું પાડી શક્યા નથી. એવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. ત્યારે શું તમે માની જવાના છો કે કોઈ ભીલિસ્તાન રાજ્ય આપશે? માની જવાના છો? આ તો આદિવાસીઓના ભાગલા પાડવાની નીતિ છે એ લોકો. શેના માટે અમારા આદિવાસીઓને છૂટા પાડવાની વાત કરો છો? માંડ માંડ અમે અત્યારે ઠેકાણે પડી રહ્યા છે. જય આદિવાસીના નારા સાથે અમે ગુજરાતના આદિવાસી પટ્ટાનો વિકાસ કરવા જઈ રહ્યા છે. ખાલી જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી વ્યથા ખાલીવીને કોઈની પરિસ્થિતિમાં સુધાર નથી આવતો. આ તો વ્યથા પણ છે અને વ્યવસ્થા પણ છે, એ હું છોટા ઉદયપુરના લોકોને ખાતરી આપું છું.